કાંકરેજ - દિયોદર વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવતા રાયડો, એરંડા સહિત અન્ય ખેતી પાકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ. છેલ્લા 2 દિવસથી બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ - દિયોદર વિસ્તારના ગામોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, જેમાં રાત્રે ઠંડી સાથે દિવસે વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડા પવનો તેમજ વહેલી સવારે ધુમ્મસ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે પલટાયેલા વાતાવરણ વચ્ચે ખેડૂતોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે એરંડા, રાયડો સહિત અન્ય ખેતી પાકોમાં વિવિધ પ્રકારની જીવાતનો ઉપદ્રવ વધવાની શક્યતાને લઈ હાલમાં ખેતી પાકો ઉપર રોગચાળો ફેલાવાનો ભય તોળાઈ રહ્યો છે. તો વળી બીજી તરફ હાલમાં એરંડાના પાકમાં કાતરા નામની ઈયળનો પણ વધુ પડતો ઉપદ્રવ વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે એરંડાના પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના લીધે જગતનો તાત ખેડૂત ભારે ચિંતામાં મુકાયો છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.